ફેમિલી, બપોર પછીના 3 વાગે મહેમાન આવી ગયા છે. તો અહીં ગાડીઓ હમાતી નથી. તો માસી આવ્યા છે, તો આ મહેમાન છે અમારા મોંઘેરા મહેમાન. બાકી તો જો કેવો વ્યૂ બતાવે, ત્યારે ટાઈટ બહુ પડે છે, પવન કેવો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? તો બધા મજામાં જ હશો, મજામાં જ છો. અમે પણ મજામાં જ છે. બધાને જય માતાજી, જય મા મોગલમાં. બધાને ગુડ મોર્નિંગ. અમારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. જો બધું વેચવાવાળા હાલા જાય છે અને હું ને મનસુખભાઈ જો આજ તો કેટલા વાગી ગયા ખબર છે? 11:15 થઈ ગયા. કેમ કે પેલા એક મામા આવ્યા મઢડાથી, એ કંકોત્રી દેવા આવ્યા હતા, તો એની કંકોત્રી આવી છે. આપણે હવે લગ્ન જ કરવાના છે. અને બીજા મામાની કંકોત્રી આવી છે, કોબડિયાવાળા મામા છે, કરજાળા રહે છે, તો ત્યાં જવું જોઈશે લગ્નમાં. એની કંકોત્રી આવી છે. મનતુભાઈ જો આ બાજુ પર, આ બાજુ જો ખરા, કાલ ચશ્મા લીધા ને એની હાટો તે ભાઈ પહેરી લીધા, એને હાથે પહેરીને હો, આમ આમ કરે. કેમ કરવાનું મનતું? કેમ કરવાનું? હાય બાબા, સી you કહી દે. વાહ વાહ વાહ. તો મનતુભાઈની ચશ્મા એને લીધા અને મેં શું કટલેરી લીધી છે હવે હું તમને કહું. કાલ સાંજે મોડું થઈ ગયું તો કાંઈ ટાઈમ રહ્યો નહીં. કા મનતુભાઈ? તારે આમ એમ એમ કરે છે કા? હવે જો ચશ્મા ઊંધો પાછો દી સામે ઊભો ને કેમ પહેરા બાંગા ને પાંગા ને કા? જો તો એને કેવી ખબર પડે ચશ્મા પહેરવાની? જો કેમ કરે, ગોળ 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 ફરે છે. તો મેં શું લીધું જો, જો આ મંત્રમભાઈની મોટી ઓલી લેંગી બધી નાની નાની થતી હતી, એને હાટો બધી મોટી લાવ્યા એવી. પછી અમે તો આવી વસ્તુ લીધી. આવું બધું હાલ લાગે છે ને લગ્નમાં? પછી આવું બધું બધે કલરની નોખી નોખી હોય ને બધું પહેરવાનું. આ મેકઅપ છે, આ તો માથામાં નાખવાનું પીનું છે. કેવી લાગે? હા, સારું લાગે. આ જો મહેંદી મૂકવાની છે. પછી આ ફેસ વોશ છે, આ પિલોપ છે. આ બધી નાની નાની વસ્તુ લીધી. આ બસ એટલું જ મેં લીધું, વધુ કાંઈ નથી લીધું. ને આ છે આપણું ફેવરેટ છે, લિપસ્ટિક છે. લિપસ્ટિક છે, બીજું કાંઈ છે નહીં. બસ મેં એટલું જ લીધું ને આની હાટું આટલા રૂમાલ લીધા. અને તુમ ભાઈ કેમ ટાંકણી કાઢીને મળ્યા છો? હે, સાસની કાઢીને ભાઈ મંડાઈ પડ્યા છે. ને મેં કીધું આ બધું દેખાડી દઉં મેં હું હું લીધું. આ જો શીરમ બાકી રહી ગયું તો શીરમ દેખાડી દઉં. બસ મેં એટલું જ લીધું છે, તોય મને આપણને એમ થાય કે આની વાર ન જવાય, પણ આટલાનો હિસાબ આપણને કરી દે તે આપણે બહાર નીકાળવી કે નહીં, એવું હતું. મનતુભાઈ રમવા માંડ્યા છે અને મનતુભાઈ હાટુ આ ચશ્મા લીધા છે. કેવા લાગે ચશ્મા કમેન્ટ કરજો બધા, કેવા લાગે? સારા લાગતા હતા ને મનતુને? મનતુભાઈ જો આટા મારે છે. અને મિત્રો એ પાણી વાળવા ગયા છે. મેં આ બધી વસ્તુ લીધી કે મેં કીધું લાઈ હું બધું દેખાડી દઉં. અને હવે લગ્ન ગાળો આવી ગયો છે, આપણે લગ્નમાં જવાનું છે. કાલ મેં કીધું હતું કે આપણે જવાનું છે, મેં આ વસ્તુ લેવા, એટલે એટલી વસ્તુ લાવ્યા આપણે. જે જોવે એ વસ્તુ લવાય, પછી આપણે કાંઈ બધી તો લેવાની ન હોય, બીજી બધી તો પડ્યું હોય. હજી તો મારી પાસે કેટલો ખજાનો છે એની કાંઈ ના જ નથી, દેખાડું ને તો બપોર પડી જાય એટલું છે વસ્તુ. તે મેં લઈ બધું કહી દઉં ને પાણી વાળવા વહી જશે, એને તો રોજ પાણી વાળવા જવું પડે. હું બેઠી હતી નવરી, તે મેં કીધું લઈ ચાલુ કરી દેવી ને હવે રસોઈ બનાવશું. કેમ કે ઉપરા ઉપર મહેમાન આવી ગયા, બે કંકોત્રી આવી ગઈ, બે કંકોત્રી બીજી બે ત્રણ આવી ગઈ છે. કંકોત્રી મહેમાન આવે પછી આપણે કેવું તો પડે, આવો બેહો, બધાને ચા પાણી પાવા પડે. ચા પાણી પાયા ને એવું કર્યું. અને મનતુભાઈ પાછા કોને મંડાઈ પડ્યા છે કા. બપોર પછી હવે મેં કીધું બપોર પછી શું દેખાડું, શું આપણે કામ કરી. એ કન્ટિન્યુ વ્લોગમાં બધા પડ્યા રહેજો, સપોર્ટ આપજો બધાય, બધાય બધાય સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો. થોડોક આવો ને આવો સપોર્ટ દેતા રહેજો. બધાને દિલથી આભાર કહી છીએ ને હવે કન્ટિન્યુ પડ્યા રહેજો, આગળ સુધી જોજો.
ફેમિલી, બપોર પછીના 3 વાગે મહેમાન આવી ગયા છે. જો અહીં ગાડીઓ હમાતી નથી. જો માસી આવ્યા છે, માસીની મામાના ઘરે બેહવા ગયા છે, ત્યાં જાવીએ આપણે. મહેમાન આવ્યા છે કા બેહવા આવી ગયા.
મહેમાન તો હોય ગયા બેહવા.
હાલો આપણે હારો આ બધા લાડવા ખાઈ ખાઈને
હાલો હાલો જાવી બે મામા ઘરે.
મામાના ઘરે હાલ્યા જઈએ. તો મામા ઊભા છે અને આપણે હળવું હળવું હાલ્યા જઈએ. માસી આવ્યા છે, લાડવા ખાવા જતા?
તો કાંઈ ઘટે નહીં.
ક્યાં ખાવા જતા?
અહીંયા જતા જતા શ્રીખંડ ને મોટો ને કાંઈ ઘટે નહીં.
વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ. તો
વાહ ભાઈ વાહ. એ તો એ બધા આગળ વહી ગયા ને પાછળ પાછળ હાલ્યા જઈએ છીએ. તાળા દેવામાં વાહ મેડમ રહી ગયા છે, મામા ને બધા વાહ રહી ગયા છે. ગયા છે અહીંયા મામા ઘરે. તમને ખબર જ છે અમે અહીંયા જતા હોય રોજ અહીંયા ચા પીવા. અહીં ફૂલડા કેવા આવ્યા હતા મશીન
વાહ, બગીચો છે, મસ્ત છે.
મસ્તનું લાગે હા, બગીચા જેવું. આ બહેનનો તબેલો છે ભાઈ. હાલ્યા જાય ભાઈ, તો જાય. મહેમાન આવ્યા છે મોંઘેરા અત્યારે. અમારે કંઈ જવાતું નથી મઢડા. આજ વિચાર હતો આવવાનો મારે, હવે જોવી છે.
હા, ત્યાં આસપાસ અમે ભેગા થઈ ગયા અહીંયા.
હા, એવું બધું છે. તો આ મામાનું ઘર છે, બે ઢાંઢા બળદ બાંધ્યા છે, મસ્તીના તબેલો છે આવડો.
તબેલો મસ્ત તબેલો છે.
અને અહીં વાડી વાવી છે મરસાની છે, મરસાની કોથમરી એવું બધું છે.
હમ.
જો કબૂતરા ઉડે છે. આ માછી એમાં મહેમાન આવી ગયા છે. ના, ખાટલા ઢળે છે તડકે. તડકે બેહવું છે. આ બધા તડકે બેહવાનું તૈયારી કરે છે. તો આ બધા મહેમાન આવી ગયા છે અમારા બગી બે. હા, કબૂતરા રહ્યા કેવા સમય છે જો.
મસ્ત કબૂતરા છો.
ખાટલા ઢાળે છે. બાબલાની પરંપરા ઢાળે છે ખાટલા. આ બાબલા આવે છે ખાટલા ઢાળે બધે જો એ રીતે. જો માસી આમ ખબર કાઢવા ગયા છે. હા, બેસી ગયા છે મહેમાન જો ખાટલા. હા, તો મેડમ હાલ્યા હવે હવે તમારી કઈ જરૂર નથી અહીંયા. હા, ફેમિલી મહેમાન આવી ગયા છે ને મહેમાન એને ઘડીક બેસી પછી મળીએ પાછા. ફેમિલી બેસી ગયા મહેમાન ખાટલે જો. અને આ શું છું તને એલી? હે, દાઢ આવે છે, ગમાણી દાઢ આવે છે.
એને ગમાણી દાદા.
એટલે ભાઈ આવે.
મનતુભાઈ તો સામે સાણ નાખે છે કબૂતરાને. જો જો સાણ નાખે ભાઈ. જો જો કેમ નાખે કબૂતરાને. લે, ખોટી કીક છે. વાહ, કબૂતરા કેટલા બધા છે જો. આ બધા છે, હજી અડધાની માથે છે જો. બધા કબૂતરા નીચે આવી ગયા ને સૌ ડાયરો બેસી ગયો છે ખાટલે જો. મહેમાન આવી ગયા છે ઓચિંતાના, મારા માસી ને માસી એમ બધા આવ્યા છે. તો આ મહેમાન છે અમારા મોંઘેરા મહેમાન. બાકી તો જો કેવો વ્યૂ બતાવે ત્યારે ટાઈટ બહુ પડે છે. પવન કેવો છે જો, બહુ પવન છે આજ. કબૂતરાને સૈણ નાખે છે મનતુભાઈ.
હેલો ફેમિલી, તો બપોરે બધા મહેમાન આવ્યા હતા. મહેમાનને બધા ચા પાણી પાયો અને એ બધા વહી ગયા હતા. કા દમણું લઈને જઈને મોકલા હતા દળાવ. મહેમાનને રોક્યા છે આપણી ઘેરે. આ નવા મહેમાન બીજા આવી ગયા છે.
બીજા આવી.
કા કેમ છે?
બસ શાંતિ જો, ગાડીમાંથી આવ્યા છીએ.
મહેમાનને લેવા ગયો હતો.
એ તો મહેમાનને જો રોકી દીધા ને આ મહેમાનને લેવાઈ ગયા હતા કા.
હા, લેવા ગયો તો એક મહેમાનને મૂકતા આવ્યો ને એક મહેમાનને લેતો આવ્યો.
તો આ મહેમાનને અહીંયા આપણે ઘરે રોકવાના છે ને આપણે રાંધી ખાઈને ખાશું કા, બધાય
હા, રોકા. ભજીયા ભજીયા પકોડા પકોડા બનાવશું.
બનાવીને ખાશું.
પકોડાના સામાન લેવા જ ગયા હતા વીજપડી,
હા,
બધું વીજપડીથી લઈને આવ્યા છે ને વીજપડીથી બધા લઈને આવ્યા ને હવે આપણે વિડીયાને એન્ડ આપવાનો ટાઈમ થઈ ગયો છે.
સામાન લઈને આવ્યા.
વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે આપણે નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.
તો બધાને જય માતાજી, જય મંગલ, બાય બાય.